હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાના છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રના ખાતામાં વીસમો હપ્તો આવવાની હવે તૈયારી છે. ટૂંક સમયની અંદર દરેક ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા કરવામાં આવશે. તમે જોઈ શકો છો, જે ઓગણીસમો હપ્તો આવ્યો હતો એ ઓગણીસથી ચોવીસ ફેબ્રુઆરી વચ્ચે અહીંયા આપવામાં આવ્યો હતો. તો હવે તેના ચાર મહિના અહીંયા થવા આવ્યા છે, તો દર ચાર મહિને અહીંયા બે હજારનો હપ્તો દરેક ખેડૂતોને આપવામાં આવતો હોય છે. તો હવે જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વીસમો હપ્તો મેળવવા માંગતા હોય તો એવી કઈ માહિતી છે જે તમારી ત્યાં કમ્પ્લીટ હોવી જોઈએ, જેથી તમને અહીંયા વીસમો હપ્તો અહીંયા મળી શકે? તો અહીંયા ઈ કેવાયસીની દોસ્તો અહીંયા હું વાત કરી રહ્યો છું. તમારું જો અહીંયા ઈ કેવાયસી કમ્પ્લીટ કરેલું છે, તમે પહેલેથી પણ ઈ કેવાયસી અહીંયા કરેલું છે, જો તમારું અહીંયા કેવાયસી કમ્પ્લીટ હશે તો તમને આરામથી અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વીસમો હપ્તો તમારા ખાતામાં આવી જશે. તો હવે જો તમારું કેવાયસી કમ્પ્લીટ છે કે નહીં તમને ખ્યાલ નથી, તો કેવી રીતે તમે વેબસાઇટ પર જઈને ચેક કરી શકો છો કે તમે અહીંયા કેવાયસી કર્યું છે કે નહીં? અને જો તમારું કેવાયસી નથી થયું તો તમે વેબસાઇટ પર જઈને તમારું કેવાયસી કેવી રીતે કરી શકો છો? દોસ્તો, જે પણ ખેડૂતોનું કેવાયસી અહીંયા કમ્પ્લીટ હશે તે લોકોને આરામથી અહીંયા વીસમો હપ્તો તેમના ખાતામાં મળી જશે, જે હવે ટૂંક સમયની અંદર દરેક ખેડૂતોના ખાતામાં આવવાનો છે. તો હવે તમારું કેવાયસી થયું છે કે નહીં એ વેબસાઇટ પર જઈને કેવી રીતે ચેક કરી શકાય, તમે કેવાયસી તમારું કેવી રીતે કરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો આ જ રીતે અહીંયા પીએમ કિસાન યોજના લગતી માહિતી મેળવવા માટે. ચલો વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે તમારું અહીંયા વેબસાઇટ ઉપર કેવાયસી થયું છે કે નહીં એ કેવી રીતે તમે ચેક કરી શકો છો. જો તમારું કેવાયસી થયેલું છે કે નહીં તમને ખ્યાલ નથી અને કેવાયસી કરવા માંગો છો તો કેવી રીતે કરી શકાય અને કેવાયસી થયું છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો? તો માટે તમારે વેબસાઇટ પર જવાનું છે. પીએમ કિસાન જેવું તમે ગૂગલની અંદર સર્ચ કરશો તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે વેબસાઇટ છે તમને જોવા મળશે. એ વેબસાઇટ પર આપણે અહીંયા ક્લિક કરીશું. જેવું તમે વેબસાઇટ પર આવશો તો તમારું અહીંયા કેવાયસી થયું છે કે નહીં એ ચેક કરવા માટે વેબસાઇટની અંદર તમારે નીચે આવવાનું છે. જેવું તમે વેબસાઇટની અંદર નીચે આવશો તમે જોઈ શકો છો અહીંયા ફાર્મર કોર્નર તમને લખેલું જોવા મળે છે. ફાર્મર કોર્નર એટલે ખેડૂતોનો વિભાગ. તો અહીંયા ઈ કેવાયસી લખેલું તમને જોવા મળે છે, તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ઈ કેવાયસીના ઓપ્શન પર ક્લિક કરશો એટલે અહીંયા ઓટીપી બેઝ તમારું અહીંયા ઈ કેવાયસી થતું હોય છે. તો હવે તમે અહીંયા ઈ કેવાયસી કરેલું છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો? તો તમારે સૌપ્રથમ તમારો જે આધાર કાર્ડ નંબર હોય તમારે અહીંયા એન્ટર કરવાનો છે. સર્ચના બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સર્ચના બટન પર ક્લિક કરશો એટલે આ રીતનો મેસેજ તમને અહીંયા જોવા મળશે. જો તમારું અહીંયા ઈ કેવાયસી થઈ ગયેલું હશે, તમે જોઈ શકો છો ઈ કેવાયસી ઓલરેડી ડન એ રીતનો મેસેજ તમને લખેલો જોવા મળશે. પણ જો તમારું અહીંયા ઈ કેવાયસી નહીં થયું હોય તો આગળની પ્રોસેસ તમને અહીંયા બતાવશે. કઈ રીતની પ્રોસેસ અહીંયા બતાવશે? જો તમે અહીંયા ઈ કેવાયસી કરવા માંગો છો તો સિમ્પલ ત્રણ સ્ટેપની પ્રોસેસ, સિમ્પલ ત્રણ સ્ટેપની અંદર તમે તમારું ઈ કેવાયસી કરી શકો છો. તો જો તમારું અહીંયા મેસેજ લખેલું નથી આવતો કે તમારું કેવાયસી અહીંયા કમ્પ્લીટ નથી, તો કેવાયસી કેવી રીતે કરી શકાય એ વિશેની માહિતી આપણે જોઈ લઈએ. તો જેવો તમે તમારો આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરશો તો તમારું કેવાયસી નહીં થયું હોય તો તમને કોઈપણ પ્રકારનો મેસેજ નહીં જોવા મળે. તો તમારે અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને સર્ચના બટન પર ક્લિક કરવાનું છે. તમારું અહીંયા ઈ કેવાયસી નહીં થયું હોય તો તમને આ પ્રકારનો મેસેજ જોવા મળશે. જેવો તમે અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરશો એટલે આધાર રજિસ્ટર નંબર તમને અહીંયા પૂછવામાં આવશે, જે તમારે અહીંયા એન્ટર કરવાનો છે.
અને ગેટ મોબાઈલ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે. ગેટ મોબાઈલ ઓટીપી પર ક્લિક કરશો એટલે એક ઓટીપી તમારા મોબાઈલ પર આવશે, જે તમારે અહીંયા એન્ટર કરવાનો છે અને સબમિટ ઓટીપીના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર ફરી એક ઓટીપી આવશે. જો તમે જે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કર્યો છે એ પણ આધાર કાર્ડ સાથે લિંક છે, તો તમારે એ જ મોબાઈલ પર બે વાર ઓટીપી આવશે. તો અહીંયા જે બીજી વાર અહીંયા ઓટીપી આવે છે તમારે એન્ટર કરવાનો છે. નીચે તમને એક ચેકબોક્સ જોવા મળે છે, કન્સેન્ટ ગિવન, એ ચેકબોક્સ પર તમારે ટીક કરવાનું છે અને ઓટીપી એન્ટર કરીને તમારે સબમિટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે પીએમ કિસાન યોજનાની અંદર વીસમો હપ્તો મેળવવા માટે તમારું કેવાયસી અહીંયા ડન થઈ જશે. તમે જોઈ શકો છો, અહીંયા મેસેજ જોવા મળે છે, e K Y C has been done successfully, એટલે અહીંયા તમારું ઈ કેવાયસી થઈ ગયું છે. જો તમારું ઈ કેવાયસી નહીં થયું હોય તો તમને વીસમો હપ્તો નહીં મળે, જે પીએમ કિસાન યોજના અંતર્ગત તમને મળવાનો છે. એટલે જો પીએમ કિસાન યોજના અંતર્ગત તમે વીસમો હપ્તો અહીંયા મેળવવા માંગો છો તો તમારું અહીંયા ઈ કેવાયસી થયેલું હોવું જોઈએ. તો દોસ્તો, વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જો તમે અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે દર ચાર મહિને બે હજારનો હપ્તો મળતો હોય છે એ મેળવવા માંગો છો તો તમારું અહીંયા ઈ કેવાયસી કમ્પ્લીટ હોવું જોઈએ. ઈ કેવાયસી તમારું થયેલું છે કે નહીં એ કેવી રીતે ચેક કરી શકાય એ પણ માહિતી મેં તમને વિડીયો અંદર આપી દીધી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, આ જ રીતની નવી નવી અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.